નમસ્કાર. ઓપરેશન સિંદૂર પછી ભારતમાં કેટ કેટલાય ગદ્દારો સામે આવી રહ્યા છે. દેશદ્રોહની કલમો પણ કેટલાક નાગરિકો ઉપર લાગી ચૂકેલી છે. વીણી વીણીને તપાસ એજન્સીઓ આ પ્રકારના દેશદ્રોહીઓને શોધી રહી છે, ત્યારે હરિયાણાની હિસારની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા અત્યારે હાલ તો સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગમાં છે. શા કારણે આ યુટ્યુબર ટ્રેન્ડિંગમાં છે તે પણ જાણવું મહત્વનું છે. થોડાક ભૂતકાળમાં જઈએ. વર્ષ બે હજાર વીસ સુધી આ જ્યોતિ મલ્હોત્રા, જેના નામે દેશદ્રોહનો આરોપ છે અને પાકિસ્તાન માટે ગુપ્ત માહિતી ભારતની લીક કરતી હતી, તે આ જ્યોતિ મલ્હોત્રા એક સામાન્ય રિસેપ્શનિસ્ટની નોકરી કરતી હતી ખાનગી કંપનીમાં. વર્ષ બે હજાર વીસમાં જ્યારે કોરોના કાળ ચાલ્યો ત્યારે નોકરી છૂટી ગઈ અને ઘરે બેઠા પોતાની સ્કિલ પ્રમાણે યુટ્યુબ પર ચેનલ શરૂ કરી. જો જોતામાં લાખો સબસ્ક્રાઈબ તેને મેળવી લીધા હતા. એક દિવસ એવો આવ્યો કે તેણે પોતાના સબસ્ક્રાઈબ અને યુટ્યુબ ચેનલનો ઉપયોગ દેશદ્રોહ માટે કરવા માટે શરૂ કરી દીધો. શું કારણ હતું? પોલીસ તપાસમાં અનેક ખુલાસાઓ થઈ ચૂકેલા છે. આ જ્યોતિ મલ્હોત્રા ચારથી પાંચ વખત તો પાકિસ્તાનની મુલાકાતે પણ પહોંચી હતી. તેના મુખ્યમંત્રી સાથે પણ મુલાકાત કરી ચૂકી હતી. હવે એક સામાન્ય યુટ્યુબર કોઈક સ્થાનિક રાજ્યના મુખ્યમંત્રીને સીધી જ મળી જાય અને તે પણ દુશ્મન દેશની, ત્યારે વિચારવા જેવું તો ખરું જ. સાથે સાથે પાકિસ્તાનના આઈએસઆઈના નેટવર્કમાં કઈ રીતે તે ફસાઈ તે પણ પોલીસ તપાસમાં ખુલાસાઓ થઈ રહ્યા છે. મિત્રો, એક વાત ચોક્કસ છે કે ઓપરેશન સિંદૂર પછી તપાસ એજન્સીઓ સક્રિય થયેલી છે અને અનેક લોકો પર સકંજો કસવામાં આવી રહ્યો છે. આ જ્યોતિ મલ્હોત્રાની વાત કરીએ તો તેણે પહલગામ હુમલા પહેલાં ત્યાં મુલાકાત પણ કરી હતી, ચાઇનાની પણ મુલાકાત કરેલી છે. પોલીસને શંકા હતી કે એક સામાન્ય યુટ્યુબર જેની આવક પૂરતા પ્રમાણમાં હજી થઈ નથી તે આટલા બધા પ્રવાસ કઈ રીતે કરી શકે? તેની પાછળનું કારણ આ જ હતું કે કરોડો રૂપિયાનું ફંડ, લાખો રૂપિયાનું ફંડ આ દેશના ગદ્દારોને મળતું હતું. ચાલો જોઈએ Mumbaisamacharનો ખાસ રિપોર્ટ. હિસારના એસપી શશાંક કુમારના જણાવ્યા પ્રમાણે વાત કરવામાં આવે તો જ્યોતિની સોળ મેના રોજ હિસારના ન્યૂ અગ્રસેન એક્સટેન્શન સ્થિત તેના નિવાસસ્થાનેથી ધરપકડ કરવામાં આવી હતી. જ્યોતિ મલ્હોત્રા પર ઓફિશિયલ સિક્રેટ એક્ટ ઓગણીસો ત્રેવીસની કલમ ત્રણ અને પાંચ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ને બાવન હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. જ્યોતિ મલ્હોત્રાના બેંક ખાતાઓ અને મુસાફરીની વિગતો તપાસ કરવામાં આવી રહી છે.
ઇલેક્ટ્રોનિક ઉપકરણો, મોબાઈલ ફોન, લેપટોપની પણ તપાસ કરવામાં આવી છે, કારણ કે જ્યોતિ મલ્હોત્રાએ ભારતની સંવેદનશીલ જાણકારી પાકિસ્તાનને આપી હોવાના પુરાવા પોલીસને મળ્યા છે. તપાસ દરમિયાન એવું સામે આવ્યું છે કે જ્યોતિ મલ્હોત્રા પાકિસ્તાનમાં દૂતાવાસનો અધિકારી એહસાન ઉર રહીમ ઉર્ફે દાનિશના સંપર્કમાં હતી. એટલું જ નહીં, પરંતુ તે અનેક વખત પાકિસ્તાન પણ ગઈ હતી.
जो हमारे देश के और भी जो इन्फ्लुएंसर्स उसमें भी टच में थे, they were also in touch with the P I Os और उनके सोशल गैदरिंग वगैरह में भी जाना होता था। तो जैसे मैंने बताया कि मॉडर्न वॉरफेयर में बस हम उसको बॉर्डर पे नहीं लड़ते, तो ये भी एक वॉरफेयर है जहाँ पे वो रिक्रूट करके और इन्फ्लुएंसर से अपनी नैरेटिव पुश करने की कोशिश करना और यहाँ के जो सॉफ्ट पावर को के थ्रू यहाँ पे अपने इमेज को सो कॉल्ड डिस्टॉर्ट करना, ये सब सारी चीज़ें कोशिश चल रही थी। अ, अभी वो पूछताछ चल रहा है। पहलगाम हमले के पहले बिल्कुल गई थी, उसके पहले उसके, उसके पहले वो मतलब उसके आसपास वो पाकिस्तान भी गई थी। तो इसमें आपस में क्या लिंकेजेस हैं वो हम स्टैब्लिश कर रहे हैं। तो जो इन इसके थ्रू और भी जो इंडियन कॉन्टैक्ट्स हैं तो हम उसको भी इन्वेस्टिगेट कर रहे हैं। तो हमें कुछ लीड्स मिली हैं कि कुछ और लोग भी इन्वॉल्व हैं, तो we are investigating that और कौन उनके साथ इन्फॉर्मेशन कर रहा था शेयर। और तो दो तीन दिन में हमारे चीज़ें और क्लियर हो जाएंगी, हमारे फोरेंसिक एनालिसिस भी हो जाएंगी जब तक उनके डिवाइसेस की, तो will be able to brief.
તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે જ્યોતિ મલ્હોત્રા વોટ્સએપ, ટેલિગ્રામ અને સ્નેપચેટથી ભારતની સંવેદનશીલ જાણકારી એહસાન ઉર રહીમ ઉર્ફે દાનિશને આપતી હતી. જ્યોતિ મલ્હોત્રાએ પાકિસ્તાન સાથે સાથે ચીનની પણ અનેક વખત મુલાકાત કરી હતી. પોલીસને આશંકા છે કે તેની આવક પ્રમાણે આ યાત્રાઓ સંભવ નથી, જેથી તેને ક્યાંથી ફંડિંગ મળવું જોઈએ, પરંતુ ક્યાંથી પાકિસ્તાન માટે જાસૂસી કરતા હોવાથી તેના પર અનેક પ્રકારની શંકાઓ થઈ રહી છે.
इस प्रकार के हमारे सामने कोई विषय आते हैं, उनके खिलाफ हमारी पुलिस कार्रवाई कर रही है।
જ્યોતિ મલ્હોત્રાએ ભારતના અનેક રાજ્યોમાં જઈને તસવીરો અને વીડિયો પોતાના કેમેરામાં કેપ્ચર કર્યા છે. પાકિસ્તાન ચીન યાત્રાની જાણકારી મળ્યા બાદ આ પ્રવાસ માટે વિદેશી ભંડોળની શંકા હોવાથી પ્રવાસ માટેના રૂપિયા ક્યાંથી આવ્યા તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. શું જ્યોતિ મલ્હોત્રાને પાકિસ્તાન ચીન યાત્રા માટે કોઈ રૂપિયા આપતું હતું? આ દિશામાં પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, કારણ કે તે ટ્રાવેલ વિથ જો નામની યુટ્યુબ ચેનલ ચલાવે છે. આ ચેનલના ત્રણ પોઈન્ટ સિત્યોતેર લાખથી વધુ સબસ્ક્રાઇબ પણ હતા.
कोई नहीं आता था जी, हम तीन जने रहा करते अपने घर के ना। मेरे को ये यूं तो क्या करते, दिल्ली जा रही हूँ मैं, पापा चार दिन में आऊँगी, पाँच दिन में आऊँगी। मैं इस चीज़ में पूछता ही नहीं हूँ कहाँ जा रही है कहाँ नहीं, क्योंकि फिर टेंशन हो जाती है मेरे को, क्यों मैं मैं नाट जाता हूँ, बेटा ये काम ना कर, ना समझे बच्चा बच्चा तो फिर उसको क्या समझाऊँ मैं। जो बात मैं कह दिया करता है बेटा ये नहीं करना तो नहीं मानती, तो मैं क्या करूँ। वैसे तो कहने पर तो सारा कुछ ही मानती है, नलायक तो नहीं है। ये झूठ जो बात कर रहे हैं ना सारी झूठ है। अगर इंसान तो कहीं जाएगा तो किससे परमिशन लेके जाएगा, अपने आप तो नहीं जा सकता। इनसे लेके गई होगी पुलिस वालों से, जिनने पासपोर्ट बनवा के दिए और कुछ बनवा के दिए, आए हैं जो भी है कुछ करा इन्होंने, क्या पता मेरे को। मेरे को तो इतनी नॉलेज नहीं है इस चीज़ की। मैं जी कल गया था, मेरी थोड़ी एक सेकंड बस इतनी बात हुई कि पापा वकील करना पड़ेगा, उसके बाद में वो ले गए थे, वकील नहीं किया जी।
Jyoti Malhotra મામલે કરવામાં આવેલી તપાસ દરમિયાન એવું પણ જાણવા મળી રહ્યું છે કે જ્યોતિ બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં ઓડિશાના પુરીના પ્રવાસે ગઈ હતી. તેણે પુરીના જગન્નાથ મંદિર અને અન્ય સ્થળોના ફોટા ક્લિક કર્યા હતા. પુરીમાં જ્યોતિ મલ્હોત્રા એક મહિલાને પણ મળી હતી, જે મહિલા તાજેતરમાં પાકિસ્તાનના કરતારપુર સાહિબની મુલાકાતે ગઈ હતી. આ માહિતી બાદ પુરી પોલીસ પણ તપાસમાં જોડાઈ ગઈ છે. હજી પણ જ્યોતિ મલ્હોત્રા મામલે તપાસ ચાલી રહી છે. તપાસ દરમિયાન અનેક ચોંકાવનારી વિગતો સામે આવી શકે છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar. મિત્રો, આ વાત થઈ ઓપરેશન સિંદૂર પછીના કેટલાક ગદ્દારો જે સામે આવી રહ્યા છે તેની. પરંતુ સાવચેતી એ જ સલામતી. દેશદાજ સાથે પોતાના દેશ માટે કંઈક મરી પડવું અને કંઈક કરી છૂટવું તે અલગ વાત છે. દેશના જવાનો જ્યારે સરહદ પર ખડે પગે રાત દિવસ તમારી રક્ષા કરતા હોય ત્યારે પોતાના દેશનું મહત્ત્વ તો સમજાવવું જોઈએ જ. જોતા રહેજો Mumbai Samachar. નમસ્કાર.